બરોડા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ફ્રોડમાં પચાસ લાખ અને રૂપિયા વિવિધ માધ્યમોથી ભરાવી અને તેમની સાથે છેતરપિંડી કરવામાં આવેલ જે બાબતે તપાસ કરતા કાનપુર ખાતેથી બે આરોપીઓને ટ્રાન્સફર વોરન્ટથી લાવીને તેમની ધરપકડ કરવામાં આવેલ છે અને તેઓ હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે એના ફર્ધર રિમાન્ડ લેવામાં આવેલા અને ત્યારબાદ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે મેજર એમો એ ટાઈપે હતી કે સૌ પ્રથમ જે ભોગ બનનાર છે તેઓ તેમને ઓનલાઈન એક લિંક મોકલવામાં આવે છે અને એ એમની સર્ચ હિસ્ટ્રી પર ડિપેન્ડન્ટ હોય છે તો એ લિંક પર ક્લિક કરતાં તેમને એક વોટ્સઅપ ગ્રુપમાં જોડવામાં આવેલ ત્યારબાદ તેમને ઇન્વેસ્ટમેન્ટની વિવિધ સ્કીમ્સ આપવામાં આવેલ અને રોકાણના નામે પાંચથી છ ગણું રિટર્ન આપવાના બહાને એ ગ્રુપમાં વિવિધ લોકો દ્વારા પ્રેરિત કરવામાં આવેલ ત્યારબાદ તેઓ એક એપ્લિકેશન ડાઉનલોડ કરે છે અને એપ્લિકેશનમાં કુલ બાસઠ લાખ સિત્તેર હજાર રૂપિયા એમાં ભરે છે અને જ્યારે રિટર્ન્સ માગે છે ત્યારે તેમને વિવિધ ફી માગવામાં આવે છે અને ત્યારબાદ જ્યારે પોગ બનનાર છે તે સાયબર ફ્રોડનો શિકાર થયાનું જણાવે છે એટલે તરત વન નાઇન પર કમ્પ્લેન કરે છે અને ઇન્વેસ્ટિગેશનની પ્રોસેસ ચાલુ થાય છે જેમાં એકાઉન્ટ ટ્રેલ મની ટ્રેલના આધારે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે કેટલા લોકો સાથે ફ્રોડ કર્યો કે પૂછપરછમાં મારે છે વધુ પૂછપરછમાં જણાઈ આવેલ છે કે એમના જે એકાઉન્ટ્સ છે એ બીજા પાંચ પાંચ લોકોને ફ્રોડ સાથેમાં જણાઈ આવેલ છે તો છે કે પણ છે ઘણા સમયથી આ પ્રકારનો ચાલી રહ્યો છે ફ્રોડ શેર તો એક પછી એક ચેન બનાવી રહ્યા છે લોકો સાયબર પોલીસ અવારનવાર આવા એક બે આરોપીઓ લાવતી હોય છે પણ આખી ચેન તો નિષ્ફળ રહી છેલ્લા બે વર્ષથી આપણે તેના ફ્રોડ થઈ રહ્યા જે ઇન્વેસ્ટિગેશનની પ્રોસીજર છે એમાં રૂટ સુધી જવાનો પૂરેપૂરો પ્રયાસ કરવામાં આવતો હોય છે અને જે પણ આરોપી છે એમાં ઘણીવાર એવું પણ થતું હોય છે કે જે ચેન છે ઇન્ડિયા બહારથી ઓપરેટ થતી હોય છે એટલે તે માટે વિવિધ એજન્સીઓ દ્વારા સંકલન કરીને આઈ સી દ્વારા અને ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા વિવિધ પ્રયાસો ચાલુ કરવામાં આવતા હોય છે અને એમાં અંશે સફળતા પણ મળી છે કેટલા આરોપીઓ આજ સુધી ભારત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં માં એકસો એક આરોપીઓની ધરપકડ કરવામાં આવી જેમાં વિદેશી નાગરિક પણ હતા અને ગુજરાતના ગુજરાત બહારના પણ નાગરિક હતા